અલે આ તારી ઉતરેણ આવે છે, છોકરા માટે પતંગ લેવા જા દેજે દુકાનમાં હેજે. હા, દુકાન. લે આ ઉઠે લે લે.
હા, કડવા આવો આવો.
હવે પતંગ એક આલજો હતો તમે છોકરા માટે મસ્ત એકદમ પતંગ.
ઓહો. આ લે આવશો?
આ તો ચમ તૂટેલો હાર્યો? લે, તૂટેલો આખો બેઠો.
આ લે આવશો?
આ કેવો હશે મને દેખાડજો.
આ દેખો.
આહા, એમાં ચેલા નો આર્યો?
આરો 10 વાળો.
દવા આટલું મૂકું તો ના હોય.
ઓહો. આટલો તો
આમાં તો 5 રૂપિયાનું આવી ગયું.
આ દેખો પેલા.
આ ઓની વાસો પણ ઓનથી ડોકલો ને આવડા ને આવડા પતંગ ચેવડા મોટા આવડા ને આવડા 5 રૂપિયામાં લઈ લો બધા.
હા. તે અમાર તો આટલો ભાવ વધારે થાય કે 10 રૂપિયા જ કઈ.
10 રૂપિયાનું
ઓહો, ચેવો હો દેખો પેલા.
સાચું કહું?
હા, તો દેખો તો ખરા પેલા પતંગ.
પતંગ તો સારો માં 10 કોડી
અને આ ઉપરે આ 10 વાળો હો અને પોચ ની કિન્યા નહીં એટલે.
તો બરાબર. માં 10 નો કે માં દોરી બોરી વેકો
દોડી 2-3 દાડામાં આવી જાય.
અને પીપળું પીપળું અને માસ બાસ ચાલ છે તને બધું.
ના, મસ બસ કોઈ નહીં હાલ. 2-3 દાડામાં ઉતરી ઉતરીને જ 15 નહીં એટલે કાલ કાલ બાલ નહીં આવે.
હા હા મુકું હોટ આવી ગયો તમારા છોકરા માટે બધું લઈ લો. આ કેટલા રૂપિયાનો? 10 રૂપિયા ને વધારે તો હા નહીં, બાકી રાખો, હું સવારે આલી ગઈ.
ઓહો. હા,
હો.
પહેલું પહેલું મુહૂર્ત કરું ને કડવો ભા ને પિન્ટુ ભા, રાજુ ભા બધા મારા જોડે આવીને પહેલું પહેલું મુહૂર્ત કે આ પતંગ દે, આ પતંગ દેખાતો, આમ પતંગ દેખી પછી કે હારો હું કાલ 10 રૂપિયા આપી દે હો, હું આપી દે. આ એમ કરીને એમ કરીને કદે મને તો રૂપિયો નહીં આવતો બોલો. આ પહેલું પહેલું મુહૂર્ત કરું એટલે કડવા ભાવી, કડવા ભા ભાઈ કઈ આ પતંગ હે ને, પતંગ હારો છો હો ભાઈ, 10 રૂપિયા લઈ, 10 રૂપિયા લઈ, 10 રૂપિયા ના આપી આમ કઈ કાલ 15 આપી દઉં એમ કરીને બલ્લુ આવે, અજ્જુ આવે, કરણ આવી. પછી કાલ મારે ફિરકી, પતંગ, પીપુડા બધું લેવા જવાનું હોય અને કાલ કાલ આ ના તું મારા હિંમત એવું આ પતંગ રે ને કર પેલા કરણ આવે ને, કરણ ના તે નિહાથી આવે ને એટલે છૂટીને આવે ને તે મારા પતંગ આપવાના ના હોય. હવે મારા બે નહીં હોત તો બોલો.
અલ્યા તારી મેઠાભાની દુકાનની પતંગ લાયો એ બી ઈવન જેવો ફાટી.
No, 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 no.
શું કરવાનું? બધું પતંગ એ જેવો હ, શું કરવાનું? હવે ઈવન પતંગ હાલતા હાલતા પછી પતંગ અને કે પૈસા પૈસા કોઈ લેવા નહીં, ઈવન જીવ રહી જાવ. મારા પતંગ હીરો આલું એટલે બીજો એ પતંગ મારા પાસે ના આવે. શું કરવાનું?
બીજો દાડો આવ્યો. હવામાં પતંગ કે મેઠાભાઈ દુકાન પતંગ તૂટેલો લાવ્યો તો આજ તો વેચવા જ જવું. એટલે બીજો પતંગ આ મસ્ત ડગડગ્યો આવે ને તો મારી જિંદગી બદલી રાખી. મારા છોકરા ના લો એવું એ ચગાવે એવો ચગાવે બધો કાપો કે દોરી પહેલી આ જવું પછી મારું કરવાનું. હવે આપવા જાઉં પાલ હોય કે નહીં લેતા જોવું તો ખરા. એટલે મેઠાભા, ઓ મેઠાભા, ઉઠો.
હા હા,
આ પતંગ ચિયો હ તમારી એવો ફાટેલો. એ મેઠાભા, મેઠાભા, હવાના 8 વાગે ઉઠો. અલ્યા તારી મેઠાભા તો કે ઉઠતા જ નહીં. તાવ તો નહીં આવી ગયો? દેખવા દે મને. લ્યા ચિત્તો ગરમ લે લે. મેઠાભા, મેઠાભા, સવારના 8 વાગે ઉઠો.
હા હા, ઉભો કરો.
હું તમને તાવ આવ્યો લાગે મને.
તાવ ચાલો.
આ હું પતંગ બદલવા આવ્યો. હું કાલ લઈ ગયો તમારો, તો ભૂમિ વચ્ચે જોયું તો તૂટેલો હતો બોડી.
હમ
એટલે બીજો પતંગ મને બદલી ના લો.
હા,
દેખાડજો ઉપર લાવીને બધા પતંગ લેજો.
આ પતંગ ભર લાગે.
લો, કયો લેવાનો લઈ લો.
હમ ગમે તે લઈ
તો કાલ
એનો ખાલી ટપ આટલો ટેપ લગાડી આપતે થોડી
લઈ ગયા તો તાર
ટેપ ચાણો તો
આરી પતંગ લગાવી.
એ તો ઓમની હ
આ તો મને મસ્ત લાગે, પણ ઉડશે નહીં તો હું પાવા દઉં.
કિન્યા ખાલી. હા, કમ્પ્લીટ મારી ગેરંટી હો.
સાચું હું એકલું પેલા ઉભા.
આ કિન્યા તો મારે હોટ કરવાની ખાલી.
હા, હવે આ શું વાલું?
કિન્યા હોટ કરવાની એ તો કહું.
એ મેઠાભા, તમારા બધા પતંગ તૂટેલા તૂટેલા હોય છે, શું કરવાનું?
આલો હેડો આયો તો માર જેવો મજબૂત હશે.
આ જો આ છેલ્લો પતંગ લઈ દઉં, તૂટવો ના જો, નકર આખી દુનિયા હલાડી બધા પતંગ ફાડી નાખી.
હા, પૈસા પૈસા
હા, પૈસા કાલ આવે ને આ પતંગ ભાગો આલ્યો ને.
તે કાલ કીધા તો તે આજે આપવાના કાલ? આજ પૈસા આપવાના.
હું તમને છેલ્લે ક્યાં કીધું? કાલ કીધું ને કાલ આલ્યું.
હા હા, કાલ આવી જજો. ઓ પછી કાલ નહીં આપે ને તો માર ખાશો, લડવાનું થઈ જા.
હા, બધાના બોલો, હું રાજુભાઈ બોલતા ભૂલી ગયો, રાજુ સરપંચ
બોલાતા તો ઈવોને બોલાતા આવજો, બોલાતા આવજો.
તો બોલાતા હું બોલાતા હું. અલ્યા તારી, અલ્યા તારી, છેલ્લો પતંગ લઈ જાઉં. જો ફાટેલો નીકળ્યો તો રાજભાઈને ને કાલ બધા પતંગ ફાડી નાખું. પછી રાજુભાઈ બોલતા હું, પછી એવો મારશી, એવો મારશી, એવો મારશી, એવો મારશી, ખતરનાક મારશી. ખાલી
પેલો છેલ્લો પતંગ લઈ ગયો. હારું ફાટે ના હોય ને તો હારું છે, નકર પેલો રાજુભાઈ બોલાતા હશે, પછી ઝઘડો થા. હા બોલો.
મારા મેઠાને ઠપકો આલવો પડશે.
હા છે.
મેઠા બા બધા પતંગ છે આ બધા ફાટેલા ફાટેલા આલો શું કમાવા બેઠા શું કહો? અને એવું લાગે નક્કી. હેલો, મેઠાબાન ઘેર જઈએ આ બધા.
હાલો.
લેણો તમે મેઠાબાન ઘેર જવું ને મેઠાબાન ઠપકો આલો. તમે બે, હું હાલ ઠપકો આલીને આવું હાલ.
હું આવું ને?
ના, તમારે બે, હું હાલ ઠપકો આલીને હાલ જ પાછો આવું.
એ હારું.
પેલો મેઠો બચ્ચે બધા ખેતરો બેહી. ઓ મેઠાબા, શું કરો ગયો?
હા. કોઈ નહીં, જાય છે.
ખાધું?
નહીં ખાધું હજી તો ખાવાનું બને હ.
ખામ બનો.
ઓહો.
અમે હજુ ખાધું જ નહીં.
હું?
તમે પતંગ કોક વાત એવું આપણે કે પતંગ વેકો.
ઓહો, પતંગ વેચે ને.
હું ભાવ વેકો તમે?
લેવા પોસ 10 વાળા.
દવાળા મેણિયાના કાગળના?
મેણિયાના.
મેણિયાના કાગળના હે?
ઓહો.
તો મેણિયાના કાગળના શું ભાવ?
10.
બધાના 10 રૂપિયા ભાવ?
હો રાવ નક્કી એમને કિન્ના બોધેલા એટલે.
તો પેલા કડવા, હા, પેલા કડવા પા આવ્યા હતા કે બધામાં પતંગ ફાટેલા આલી.
ચોય નહીં દેખેલો રો.
બતાવજો પતંગ. આ પતંગ તો જોજો, આ પતંગ તો ફાટેલો હોય. તમે બસ છેતરો જ બધા બે આવ્યો ખાલી.
એરો ફાટી ગયેલો પણ આયરો દેખો તમે, આયરો.
ના ના, તમે પતંગ છેતરો જ બે આવ્યો, એમને પૈસા કમાવા જ બે આવ્યા તમે.
ના, આયરો દેખો, આયરો આયરો જેવો દેખો, પણ તોય લઈ કશી.
આ કાગળનો 10 રૂપિયા વાળો નહીં?
ઓહો, કશું ફાટી ગયેલું હો આમાં તોય નહીં લીધું.
આ તો હાજુ. હવે તમે પતંગ પેલા મેઠાપાન આલા કાઢવા પાન આલે તો એ તો પતંગ ફાટેલો હતો. એમને છોકરો બચ્યા જો રોતો હતો. બધા પતંગ હાજા ફિરકી બિરકી લાયા કે નહીં લાયા?
ફિર કે 15 લાવવાની.
પમદા લાવવાની?
ઓહો, 15 બધું.
પીપુડો બધું પમદા લાવવાનું.
ઓહો,
તો તમે પતંગ લઈને તમે ધંધો કરવા બેઠા હો?
ચાર પતંગ.
ત્યારે પતંગ લઈને બે તો પેલા મેઠા કડવા પાતંગ કહેતા હતા કે પતંગનો થપ્પો લાવીને બે
નામ. હો, એ બધું તિજોરી મેલ્યો.
ત્રીજો મેલ્યો તો કાલ ગાંઠ્યો પા પતંગનો થપ્પો.
હા, કાલ કાઢો, કાલ કાઢો.
હો, આ બધા શેતાતા ને એના કરતા તમારે મારી મારી તળિયે તમારે તોડી નાખી.
હા. હા હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એવું કીધું હો પા. હા, તો હું જઉં હો.
હા જો.
અલ્યા તારી, બધા પતંગ બધા ફાટેલા લ્યા. એવી એવી થાપ મેલી, એવી થાપ મેલી, બે ચક્રે કઈ ભય પડે એવી થાપ મેલી તું ભાઈ.
ડાયરેક્ટ તમે છાપ થાપ ચમ છોડી? હા, બોલજો બોલજો. હા.
વારો વારો, બધા પતંગ તમે ફાટેલા લે.
હા,
મને મારો છોકરો શું રોવો ઘેર, ખબર નહીં પડતી.
ચો દેખાજો.
બધા પતંગ આલ્યા તમે ફાટેલા. તમારે કે હું કે તમે બધા હરમના પતંગ વેચ વેચ કરો હો એટલે કોઈ બાય નહીં લેવા આવે, સમજી લેજો.
કડવા બા, હવે ભૂલ થઈ ગઈ મારી, આજનો દાડો મને જવા દો. આ ફાટેલા પતંગ હતું ને, હવે તૂટેલા ફાટેલા કશું જ નહીં વેચું. અને હવે મને માફ કરી દેજો, આજનો દાડો જવા દેજો અને કોઈને કહેતા ના તમે.
આજ માફ કરું, પછી ફેરથી ગલતી થા તો હું કદી માફ નહીં કરું, દરેક સજા આલી.
અને 10 રૂપિયા વેચતો હતો ને તે હવે હું 5 રૂપિયા વેચે.
હું કે રાજુ સરપંચને બોલતા હું, પછી બધું સમાધાન થશે, બરાબર ને? હું બોલતા હોય એટલે બધું સાફ કરી નાખું.
પેલા કડવા ભા મને થાપ ચોળી ગયા ને તો મારા દોત એવા દુખી ને બોલો.
No, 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 no.
હવે હું પતંગ 10 રૂપિયા વેચતો હતો ને એ 5 રૂપિયા વેચે. અને પછી ને આ ભગવાન તું મારા ઉપર જોઈ રહ્યો, હું ફાટેલા વેચે તો. અને હવે તો મારા જિંદગીમાં કદી હે ને ફાટેલા નહીં વેચો અને હારા જ વેચો આવો. મારો છોકરાને તો હે ને પતંગ મફત જ આપવાના ને એના છોકરાને જ.
બોલે.
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો.
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો હતો પતંગનો. તો મિત્રો, પતંગ બધા મેઠાભા ફાટેલા વેચતા હતા અને કડવાભા તેમના છોકરા માટે પતંગ લઈ જતા હતા. તો મિત્રો, આજના પતંગ એવો ખબર પડે છે કે પતંગ ફાટેલા જોઈ જોઈને લેવા અને તૂટેલા લેવા નહીં. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો જય માતાજી મિત્રો, કાલે નવો વિડીયો બનાવીશ. તો જય માતાજી.
હા, મારું ધેણું હા.